આ એની ઓફિસ છે ને દૂધ ભરવાના ને એવા બધા અહીંયા ગોડાઉન છે. એને દૂધ ભરવાના ને હે ગોડાઉન હે. આવ્યો ને દૂધ ને એવું બધું ગોવારું ને રહેવાનું એવું બધું છે. આ કોરા બધી. આ તો તાજી વેણેલ ગાયું. આ તાજી વેણેલ?
હા, આ બે તાજી વિયેલ, ત્રણ.
તાજી. એમ કીધું અહીંયા આમાં હે તાજી વેણેલ, એને અલગ રાખે એમ. કારણ કે તાજી વેણેલી હોય. આ કોરા જો, આ નાના બધા છે બાલ ગોપાલ એવા ને કે નાની નાની ફોજ બધી છે. બહુ રૂપારા લાગે એને કે ફોજ જો ખાય છે, નાખ્યું તો ખાવા માંડ્યા. આ ગવાર અપડાવી લે અહીં લગન છે એમ નાના હે એટલે મેં કીધું આમ જોજો જરા, એમ જોજો, આ તમારી જ છે, આ તો ક્યાંય હોય. એને ગાયું તમારી કહેવાય, આની માલિકની ન કહેવાય. એને ગાયું તમારી, દુઃખી થાય તો પાપ તમને લાગે, આને ન લાગે કરતણી. અને નાખ્યા રખાય, ના પાડે ને. હા, કારણ કે આ ગાયું તમારી હોય, ગરધણી ના પાડે ને તો એ નાખા રખાય. આ ગરધણી ગાયું હોય એ ન કહેવાય. હા, એટલે એ તો કે આ ગાયું તમારી, હાની નથી. આ ગાયું ગોવારની હોય એમ. એ જો આ માછડિયું છે, મને કે બધી છે. ના નાના કેટલા છે ગોવાર? 40, 40, 42 તો આ જ છે. એને કે આ બધી સભા હે ને 40 42 કે એથી વધારે છે, મને તે વધારે લાગે.
દૂધના 70 જેવા છે. એને હવે ગણતર ન હોય આમ.
ગણતરી ન હોય એને.
ગાય દૂધણી 70 હે.
70 છે ને તો આ 70 છે એમ, થોડાક ગુજરી ગયા તો આ 50 ને આજુબાજુ છે.
ના ના, એ થોડા ગુજરી ગયા ને. હા,
70 દોવા દે જો ગોવાર એમ કે, કારણ કે માલિકને તો ખબર ન હોય બહુ, પણ ગોવારની ગાયું કહેવાય. પછી રબારી હે?
રબારી.
હા, તો રબારી તો ઓછી દુખી રાખે. જો અહીંયા પણ આ બધી ખા રાખું જ છે, આ આપણો નથી,
ના, આપણો જૂનો.
આ તમારો છે, અમારો નથી.
હા, તમારો નહીં.
અમારા ચાર છે, અમારા અહીં ચાર છે એ ને, અમારા ચાર ખૂટામાં આપણી 91 ગાયું છે.
હા હા
પણ હવે તો હું નતો રખતો, 6 મહિના થઈ ગયા, હાંડડા હાંડડાનું ઓળખું.
હા, આમાં ઘણી આવી. હા, પાછા લોહીએ ચડી ગઈ ને ઘણી આવી.
હા, પછી આમાં કાંઈક ઓહરી ગયું ને કાંઈક નરવ્યું થઈ ગયું એવું થયું.
હા હા, એવું આમાં રે ઓર હે.
હા
આ વિયાણી હોય ને જે દૂધણા આ વચ્ચેના ભાગમાં આવે ને એ ઓર હે નહીં.
હા, એને વધારે નાખતા સારું નાખે.
હા, ખોળ ને એવું જડે ને એટલે.
હા, આને કામ દાણ જડે એટલે એ તો બધી જ દે છે, પણ જીવતો થાય ને તો થાય.
હા, આમાં ઝાઝા આમાં હચવાય.
હા, આમાં પછી જો આ બધી આ નો દોવા દેતી એ બધી છે ને?
ના, આ દોવા દે બધી.
આ બધી દોવા દે.
વચ્ચેનો પડતો આખો દોવા દે.
આ બે આખી આખી દોવા દે.
હા, આ બે દોવા દે.
આમાં જો 70 ગાય છે અને ખૂટ બે લાગે. એક આપણો તોખાર, એના અહીં એક તોખાર છે, એક ઓલા ખૂટનું નામ શું?
ઈ ભગત ભગત હે અર્જુન તમારો હે ને?
ભગત. હા, એનું નામ તોખાર છે, માંડો.
હા, અમે અર્જુન અર્જુન કરીએ.
હા,
ઈ કે નામ અર્જુન હે, અર્જુન હે.
ના ના ના, તોખાર, એનું નામ તોખાર છે. આમાં છે ને એ વાં ઊભો કૃષ્ણ, જો મારે સમજો એ ઓળખે આપણે બધા.
હા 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 હા, ઈ ખૂંટીયો હારો બહુ માં.
એ આનીમાં બહુ દૂધ કરે. એની માં દૂધ 12 લીટર કરે. આમાં ક્યાં ઈ છે એની માં, હું તને બતાવી. અમારે ઘરે આ રહી જો, આ નરવી થઈ ગઈ.
હા
આ રહી ને એની માં છે ને અમારે ઘરે આ એક ટાઈમનું આની 12.5 12 લીટર કહ્યું.
હા, ગા હારી હે.
અને આ તને હું ફોટો નાખીને દેખાડી હમણાં. અને નામ એવાર ના આશા નામ છે. નાની વાછડી છે અમારે ઘરે, એક વાછડી છે ને આ કૃષ્ણા હે ને એ આણો દીકરો.
હમ. હા,
અને આને હું આ તને દેખાડીને એટલે ગુજરાતમાં આનો પોરબંદર ફર્સ્ટ નંબર આવેલો.
એમ.
મારા ફોટો છે અને હું તને હમણાં બતાવીશ. તું કહે જ નહીં કે આ એ ગાય છે.
હા,
એવી લોટકીને એટલું દૂધ કરતી હતી.
હોય હવે તો વેતર વાળી થઈ છે ને.
હા, હવે તો ના, એ બહુ મોટી નથી.
પાંચ એક વેતરની તો હશે.
હા ભાઈ, એવડી 5 વેતરની, કઈ 8-10 વેતર નથી.
હા
જો આમ છે ભાઈ, એવારના અમે છે આમાં ધર્મેન્દ્રભાઈ જ નથી, પણ અમે ગોવાર બે જાય હતા. બધા મોટા મોટા માણા રહ્યા ને. આ પતરા હે ને બેસ્ટ ક્વોલિટીના. હવે જો આમાંય છે બધાયને મચ્છરના ને આમાંય છે. જો અહીંયા આપણે ઘોડાઓને હે ને એમ આની ગાયું નહીં રાખ્યા, મચ્છર માખી હીવડા બધું મરી જાય. પછી આમાં આપણી ફોજ ઘણી છે.
હા, આમાં તમારી.
આમાં આપણી ફોજ ઘણી છે પણ આપણે ઓળખતા નથી. આમાં હે અમારી લગભગ 25-30 વાછડી હોય.
હા, તમારી હા મળી
એને અમારે આમાં 25-30 વાછડી હોય. અહીંયા પછી એની ઓફિસ છે, એની ઓફિસ છે. ના જો બધી આમ કાબરિયું
એ કોક ચાલુ જાતે ગણપત.
એને કે આમાં અમારે લાખાભાઈના ભાઈની ગાય છે એક, જો અહીંયા ઊભી, એને એકને ઓળખીએ એક બેને આપણે. અહીંયા હે બહુ રૂપારી છે ગાય. એને હિંગડે બહુ રૂપારી, એવા હિંગડાવાળી મને બહુ ગમે.
હા
તો ઓલા હિંગડા રહ્યા ને એ રૂપારી બહુ લાગે.
હા, મોટા મોટા થાય અને આ તમારી ગા જેવા.
એને રૂપારી બહુ લાગે. પછી ઓલા ખૂટના આવી છે ને વાં ચેલો, એના વાછરડા હાર આવશે.
હા, કોળિયા ના કેવાનો કાબરો.
હા, ધોરી કાબરો નથી, વાં હિંગડા કુંઢા, એના વાછરડા રૂપારા છે.
હા હા
અહીં પછી જો આનું નામ કૃષ્ણા હે. આ રહ્યો ને એ વાં ચેલો, ઈ આપણે ઓલી ગાય દેખાડી ને એનો દીકરો હે.
હા, કુટિયો. હા
અને આની વાછડીઓ આવશે ને દૂધ બાકી વગર કરશે કદાચ.
હા હા, કુટિયો આમ હારો પાછો.
હા, અને કદાચ રૂપ નહીં આવે પણ દૂધ ઘણું. અને આનો બાપ આપણી મેરા બહુ ભારી છે.
ગાયું બધી વાછડીયું બધી હાડવાળી આવશે.
હા હા, વાછડીઓ આજ ને આ પણ એની માં છે ને, એ એની માં છે. ઓલાનું નામ છે ને ઓલો બલી છે, ઓલી કોરા એને કે બલી એનું નામ, ખૂટનું નામ બલી.
હા, બલી. હા, તમારી ગા.
ઓલો ઓલો ના, ખૂટનું નામ એવું એને મહાબલી નામ.
હા હા, નકર કીધું ગા અમારે કે બલી, તમારે ગા જેવી જ છે જો. હા
પછી આમાંય ખૂટ છે. આ ખૂટ તો નથી કઈ બહુ સારો
હા,
એને, એ તો કઈ ખૂટ બહુ સારો નથી.
બે પણ આમાં હશે.
એને આ તો નથી. અહીં નાના હે જો, આ વરસદીને આજુબાજુની એને આ વરસદીને આજુબાજુ, એને આ વરસને આજુબાજુની હે બધી. ત્યાં પછી દૂધ દોવાનું ને એવું બધું તમને હું બતાવી. હે આવ્યા એટલે આપણે વીડિયો જરાક ઉતારતા જાય એમ. ગાય જોવા આવ્યા હતા એટલે મેં ત્યાં પછી જો એમ દૂધ દોવાનું પ્લાન છે આખું. એને હોલેન્ડ મારે એ વાર ને કે જોન ડિયર રોટાવેટર હે આમાં. ઓલી કોરા કદમ હતી, જવાર હતી, કદમ હતી, જવાર હતી. કરતા વેણવા પડીએ ને તમારે માંડવી માંડવી આવીએ ને એટલે હાથી હલાવવામાં પાછા કરસા નડે. આ બધા કરસા હે ને એવું તો પૂરો કરી દે, ભાંગી કરી નાખે હમા, એને ભાંગી ભૂકો કરી નાખે. હવે જો આમ ખેડૂત બધા ખેતરું તૈયાર કરવા, એને ખેતરું તૈયાર કરવા. આમાં ઘણી બધી નક્કી કરી આઈટમ હતી. આમ પેલા ગદમ હતી, રસકો, પછી ગાજર હતા, પછી બીટ હતી, એની બાજુ જવાર હતી, આમાં મકાઈ હતી, આમાં બાજરો હતો. 5 વીઘામાં 5 આઈટમ. આમાં હવે જવાર હતી. એને આમ નકનકરી આઈટમ ઘણી હતી. હવે આમ આ ખેતરું કરી નાખીએ કમ્પ્લીટ બધા. પછી 20ની જારીએ વાવે ને એટલે ઓલો સૌરાજ છે ને એની સાહ કરી, એને કે સાહ તો પછી સૌરાજ્યથી કરે. આ ઘુમરો મારીને એ વાર ના કે 24 કલાકમાં જ પસાર થઈ જાય. જે કરવા હોય કરી નાખે, એને જે કરવા હોય કરી નાખે. ઝડપ એવી હોય, પછી ડીઝલ નો ખાય. મારા નાના ભાઈ પાસે જોન ડિયર હે ને 50-55 ભૂકાવ નાખે. હા, એમ હાલતું હોય એટલે ડીઝલ ના ખાય. પછી લેઝરમાં હાલતું હોય એટલે ના ક્યાંય હલબલાય નહીં, ડીઝલ ના ખાય, કારણ કે ક્યાંય દબાય નહીં. સમજો આ રોટાવેટર હાલે તો આ એનો અવાજ ચાલુ, તમને ખબર ના પડે એવું હાલે. અવાજ કરે જરા એમને ઉપાડી. એવું હોય ભાઈ જો.